deesa તાલુકાના બોડાલના સરપંચ પરિવાર દ્વારા ઠાકોર સમાજના બંધારણનું આદર્શ રીતે પાલન થયું. ડીસા તાલુકાના બોડાલ ગામમાં ઠાકોર સમાજના બંધારણ મુજબ દીકરીઓના લગ્ન યોજી સમાજ માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ સ્થાપિત થયું છે. બોડાલ ગામના સરપંચ હેમજી મલાજીના લઘુબંધુ રમેશજી મલાજીની બે દીકરીઓના લગ્ન યોજાયા હતા, જેમાં ઠાકોર સમાજ દ્વારા ત્રણ જિલ્લાઓ માટે લેવામાં આવેલા બંધારણના નિર્ણયોનું સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું હતું. લગ્ન પ્રસંગે સમાજના બંધારણ અનુસાર ભોજનમાં સાદગી જાળવવામાં આવી હતી. મેન્યુમાં માત્ર એક મીઠાઈ સાથે પૂરી, શાક, દાળ અને ભાતનો સમાવેશ કરવામાં આવ્યો હતો. દેખાદેખી અને ખર્ચ ટાળીને સામાજિક જવાબદારીનો સુંદર પરિચય આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત પૂરગ્રત તરીકે દીકરીઓને પિત્તળનું બેડું, કાંસાનું તાસલું તેમજ રસોડા સેટ આપવામાં આવ્યા, જે સમાજના બંધારણમાં નિર્ધારિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે સમાજના આગેવાનોએ હાજર આપીને બંધારણના નિયમો મુજબ લગ્ન યોજી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા બદલ સરપંચ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. ઠાકોર સમાજ દ્વારા લેવાયેલા નિર્ણયોનો અમલ થઈ રહ્યો છે તેવું આ પ્રસંગે સ્પષ્ટ જોવા મળ્યું હતું. અહેવાલ અમૃતમાળી, Sabandh Bharat news, deesa.